હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની સામેના સાઈડમાં, બરાબર? મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે છ દસ બે હજાર પચીસ અને આજની મગફળીની આવકની વાત કરું તો કહેવાય કે ચૌદ હજાર પ્લસ થેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજે છે ને આપણે લાઈવ મગફળીના રોજની જેમ બજાર ભાવ જોવા જવાના છીએ. તો તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલમાં નવા છો પ્લીઝ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અહીંયા લાલ કલરનું બટન દેખાય છે, તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર? તો તમે સબસ્ક્રાઈબ કરેલી છે તો તમને રોજ જોવા મળશે. તો ચાલો, આજના કેવા રહેશે બજાર ભાવ અને તમે ખાસ કમેન્ટની અંદર મને જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વિડીયો ક્યાં ક્યાં સુધી જાય છે અને ક્યાં સુધી જોવાય છે. તો કેવા રહેશે આજના બજાર ભાવ સોમવારના ખુલતા આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
છાસઠ રૂપિયા બોલો ભાઈ, છસો સાતસો ને પચીસ રૂપિયા બોલો ભાઈ, પચીસ રૂપિયા બોલો, સાતસો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બોલો, સાતસો ચાલીસ, સાઠ, એકસઠ, એસી, એકાસી, બાસી, બાસી, ત્રાસી, ચોરાસી, પંચાસી, છ્યાસી, એભાભાઈ છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, આઠસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બોલો, આઠસો અઢાર, આઠસો ને અઢાર રૂપિયા બોલો, આઠસો ઓગણીસ, વીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, આઠસો ને અડતાલીસ, આઠસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાર, તેર, સોળ, ચોસઠ રૂપિયા બોલો, આઠસો ચોસઠ, સાઠ, છાસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, બોતેર,
સાઠ કરો, એસી કરો, પાંચી કરો, પાંસઠ કરો, એકોતેર કરો. પૂછો તો સાહેબ,
તોતેર, ચુમ્મો, પંચાવન, છોતેર, સત્તર, અઠ્યાવીસ, ઓગણએંસી, એકાસી, બાવીસ, ત્રેવીસ, ચોરાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નવસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા બોલો કોઈ, નવસો સત્તર, નવસો સત્તર, ત્રણ વાર
એને ખબર પડી ગઈ એટલે કેટલી હવા છે.
નવસો સત્તર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
સાતસો બે ભાઈ,
હવે હાલ બાબા,
છસો સાસઠ રૂપિયા ભાઈ, હવે સાસઠ રૂપિયા બોલો કોઈ, છસો સાસઠ, સાસઠ રૂપિયા બોલો, છસો સાસઠ, સાસઠ રૂપિયા બોલો, રાખો હવે સાસઠ રૂપિયા બોલો કોઈ, છસો સાસઠ ભાઈ,
પૂરું થઈ ગયું લે.
અઠ્યોતેર, એકોતેર, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બોલો ભાઈ, છસો અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બોલો ભાઈ, છસો ને અઠ્યોતેર રૂપિયા, છસો અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એસી, એકાસી, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, ભાવેશભાઈ, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા બોલો, છસો સત્તાણું, સત્તાણું, નવ્વાણું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો સાતસો એકવીસ સાતસો એકત્રીસ
ફોન તો ઉપાડો. હરાજીમાં હો, મને ખબર છે, હું હરાજીમાં હોય. ફોન ઉપર લેવાનો મારો, ભલે હરાજીમાં હોય. ઓલો મહીપત ક્યાં છે? આપણને દેખાય છે, તારે ન હોય તો મને ખબર હોય.
સાતસો આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલો છસો છત્રીસ આડત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો બેતાલીસ બેતાલીસ રૂપિયા ભાવેશભાઈ તેતાલીસ તેતાલીસ છે નાખો ને તેતાલીસ પચાસ એકાવન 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 રૂપિયા બોલો એકાવન રૂપિયા બોલો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો છસો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ રૂપિયા બોલો પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો છસો સિત્તેર ત્રણ વાર બાવન છસો સિત્તેર
છસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટીનો જોઈ શકો છો.
ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો સાતસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો સાતસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો સાતસો બેતાલીસ આપણે છે હવે સાતસો બેતાલીસ છેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સાતસો છેતાલીસ બોલો ભાઈ કોઈને છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલો સાતસો અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો સાતસો પચાસ સાતસો પચાસ પચાસ રૂપિયા બોલો સાતસો પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સાતસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલો સાતસો એકસઠ સાતસો એકસઠ ત્રણ વાર
સાતસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
બાવન રૂપિયા સાતસો ને બાવન નાખો ને સાતસો બાવન આઠ બાવન આઠસો ને બાવન ત્રેપન કરો ત્રેપન ત્રેપન આઠસો ત્રેપન આઠસો ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું આઠ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બોલો આઠસો પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવસો એક એક રૂપિયા બોલો ભાઈ નવસો ને એક બે આઠ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ નવસો એકાવન બાવન એકાવન હશે એના નવસો ને એકાવન રૂપિયા બોલો નવસો એકાવન
નવસો એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મગફળીની.
નવસો
મિત્રો, છાસઠ નંબરની સિંગ છે, જોઈ શકો છો.
સાતસો ને બે રૂપિયા બોલો કોઈ બે બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એંસી પંચ્યાસી સાતસો ને એંસી રૂપિયા બોલો કોઈ એંસી એંસી રૂપિયા બોલો કોઈ સાતસો એંસી એકાસી બાસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું આઠસો બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આઠ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો આઠસો અઠાવન હે ઓગણ સાઠ એકસઠ બાસઠ અડસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું નવસો સમેટ એક નવસો ચાર આવે પ્રસાદભાઈ નવસો રૂપિયા બોલો નવસો નવસો
હાલે બાલ દેવા સાતસો એસી રૂપિયા ભાઈ. અગિયાર કરો, અગિયાર ત્રણ વાર ક્યાંથી કરે? હાલો
અગિયાર ઉભા રહી જાય ઘડીક વાર. નવસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો પચીસ નવસો ને પચીસ રૂપિયા બોલો નવસો પચીસ ભાઈ નવસો પચીસ ત્રણ વાર ભારત
હાલો અગિયાર બધો હવે લ્યો. હાલો ભાઈ નવસો પચીસ ભાઈ.
નવસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ જોઈ શકો છો મગફળી, છાસઠ નંબરની સિંગ છે.
છસો ત્રણ ભાઈ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બોલો છસો નવ નવ રૂપિયા બોલો છસો નવ ભાઈ બોલો ભાઈ કોઈને છસો નવ દસ અગિયાર બાર બરકતભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર છોતેર આશા છસો ને છોતેર રૂપિયા એના કર્યા અઠ્યોતેર બે અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા બોલો છસો એંસી એકાશી ભાઈ બાસી ત્રાસી ચોરાશી હાલો કાંઠે આવી જોઈએ ચોરાશી છે એના પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો છસો ફાંસી ફાંસી રૂપિયા બોલો છસો પંચ્યાસી છસો અઠ્યાસી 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 રૂપિયા બોલો છસો ને અઠ્યાસી ભાઈ બોલે રાખો ભરતભાઈ નેવાસી
બાણું બાણું
બાણું ત્રાણું પંચાણું પંચાણું છન્નું છસો ને તમારા સત્તાણું ભાઈ સત્તાણું સત્તાણું રૂપિયા બોલો છસો સત્તાણું બોલો આપણે ભાઈ ભાવેશભાઈ ત્રણ વાર ભારત
છસો ને સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો મહુવા માર્કેટિંગ યાર્ડ. આવા રોજ વીડિયો જોવા માટે મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સાતસો ને પચીસ રૂપિયા બોલો સાતસો પચીસ ભાઈ હવે બોલે રાખો યાર સાતસો ને પચીસ રૂપિયા બોલો સાતસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો સાતસો અડતાલીસ આમાં ખાસ નંબર છે સાતસો અડતાલીસ
સાતસો અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
પાંચસો પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલો પાંચસો ને સાઠ સાઠ રૂપિયા બોલો પાંચસો ને સાઠ સાઠ રૂપિયા બોલો એકસઠ બાસઠ પાંઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો પાંચસો સિત્તેર છસો ત્રણ ત્રણ રૂપિયા બોલો છસો ત્રણ ત્રણ રૂપિયા બોલો છસો ત્રણ ભાઈ ભાઈ ચાર વીસ વીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રીસ એકત્રીસ ચાલીસ બોલો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલો છસો એકતાલીસ
તપાવવાનું છે આપણે એમને મફતમાં તપે હો.
એકતાલીસ રૂપિયા છસો એકતાલીસ ત્રણ વાર ભાગા થઈ ગયો ભાઈ.
છસો એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. થોડુંક ભીનું છે ક્વોલિટીમાં, બરાબર? એટલે એ રીતના ભાવ આવ્યો છે છસો ને એકતાલીસ. થોડુંક ભીનું છે, કોરું નથી.
ભાઈબંધ ચેનલ મહુવા બજાર ચેનલનું નામ
હવે એક વી કરો.
મહુવા ઓનિયન રેટ.
બાવીસ
હમ
અગિયારસો બાવીસ ભાઈ
નાખે રાખો તો
મોનિટાઈઝ થઈ ગઈ.
દેવભાઈ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી પંચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ
ચાલુ કર્યું છે, નવું છે હજી.
પાંસઠ નંબર એમ તો બોલ.
પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાર એકસઠ બાસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર
છેલ્લે હોય.
પેલા બોલી જવા એટલે બોલો કોકને જોવાને ખબર પડે. પેલા
છાસઠ નંબરની સિંગ છે મિત્રો આ.
ઓગણએંસી
નાખી દો રૂપિયા.
એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી તેરસો રૂપિયા બોલો તેરસો તેરસો
તેરસો કરી નાખો પછી આપી દો.
તેરસો કીધા પાવાના.
તેરસો રૂપિયા તેરસો ત્રણ વાર નિત્યા તેરસો રૂપિયા.
નિત્યા
તેરસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી. છાસઠ નંબરની સિંગ છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી મગફળીની. તેરસો રૂપિયા પૂરા ભાવ ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડ. જોરદાર ક્વોલિટી છે મગફળીની.
બે ચાર અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલો આઠસો સાઠ આઠસો ને સાઠ રૂપિયા બોલો આઠસો સાઠ એકસઠ ભાઈ પાંસઠ પાંસઠ ધીમે ધીમે રૂપિયા રૂપિયા પાંસઠ તમારે એકસઠ ભાઈ પાંસઠ આપણું આપણું
એવરેજ લેવાનું આવશે ભાઈ. એકસઠ કેટલા છે? હા નાખો તો. કોનું છે? કોનું આ?
મોણ પર ચાલ, સુપર મોણ પર.
ક્યાંનું?
એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અને ત્રણ આંકડા આઠસો અઠ્યાસી.
ત્રણ આઠડા ભાવ આવ્યો છે મિત્રો. આઠસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. આ વક્કલની મગફળી જોઈ શકો છો. હરરોજ આવા વીડિયો જોવા માટે મગફળીના, ડુંગળીના, કોકોનટના આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરો, બરોબર? મળીએ એક પાછા નવા વ્લોગમાં કાલે, અને ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય જી જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો. ઓકે.